બેઠા છે ભગવાનનું ભજન કરે છે રઘુગંધા કપિલ કહ્યું કૃષ્ણ પુરુષ સેવક ગોતી લાવ ભરતને પકડ્યા પણ નિયમ છે પ્રાણી માત્રની હિંસા થાય નહીં ભરત કુદકો મારે રાજાના માથામાં પાલખી વાગે વારંવાર માતામાં પાલખી વાગી એ નીચે મુખ જળભરતને પૂછ્યું કોણ છે તું તને ખબર નથી અમારા મહારાજ કપિલના આશ્રમે ઉપદેશ લેવા જાય છે એટલે ભરતે વિચાર કર્યો કે મારા ખભા પર બેસીને ઉપદેશ લેવા જતા હોય મારે એનું કલ્યાણ કરવું જોઈએ રાજા એ પૂછ્યું કોણ છો આપ ભરતે કહ્યું મહારાજ મને પૂછો છો તમે તમારી જાતને પૂછો તમે કોણ છો અને એક જ લેટીમાં ઉપદેશ આપ્યો હે રાજન સ્વતિ ખસ પરમ વસ આટલું બસ રાજા સ્વતિ ખસ પરમ વસ આટલું બસ દિવ્ય ઉપદેશ આપ્યો રઘુગંધ રાજા હાલ્યા છે જડ કલ્યાણ કરવા માટે ભગવસ્મણ કરે છે મહારાજ પંચમ સ્કંદ ને બંદર કરી છઠ્ઠા સ્કંદ પ્રારંભ કર્યો છે અબુદ્ધ વ્યાપી યદુચાર્ય મુક્ત પાપો અજામેલા દેશમાં નામનો બ્રાહ્મણ રહે છે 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 સમય સમય ભાઈ હા ચાર પાંચ વ્યક્તિઓ એક દીકરીની મસ્કરી કરે છે એને મુક્ત કરાઈ એ દીકરી સાથે લગ્ન કર્યા અને પછી પૂછ્યું તમે કોણ છો તો કીધું હું જાતની વારાંગના છું પરિવારની પારિવારિક પરિસ્થિતિ બગડી અને ગામની અંદર એક વાર સંતો ચતુર્માસ ગાડી અને પ્રસાદ લેવા આવ્યા ગામના પૂછ્યું આ ગામમાં બ્રાહ્મણનું ઘર છે ગામના લોકોએ કહેવાય અજામિલ નામના બ્રાહ્મણ રહેશે ત્યાં જામ સંતો પધાર્યા ભોજન કર્યું અને કીધું દીકરી આપ જન્મે જાતે કોણ છો કહ્યું હું જાતની વારાંગણા છું પણ સંતોએ વિચાર કર્યો વાંગણાના ઘરનું ખવાયની પણ નિયમ છે સંત જેનું ખાય એનું કલ્યાણ કરે અને આપણે જેનું ખાઈએ ખોદીએ દીકરી તારા ઉદારે બાળકનો જન્મ થાય એનું નામ નારાયણ રાખજે કારણ સંતોએ કહ્યું દીકરી કે છે ને ઉલટા જાના नाम जपक पालीक भ्रह्म समाना पालीक भय ब्रह्म समाना रम તદગ પુરાણ મુ શદગ બાબુ અલ ભયાલ માનસ નામ જપત મંગળ વિ તરસ નામ જપત મંગલ દીકરીના જન્મ થયો નામ નારાયણ પાડ્યું ભાવે ક ભાવે નારાયણ નારાયણ બોલતા શરીરનો ત્યાગ થયો અને ભગવાનના ગૌલોકમાં ગયા મહારાજ સુખદેવજી કે સમય વ્યતીત થયો મંત્ર નો યજ્ઞ કરતા હતા મંતનો અપભ્રવશ થતા ભાઈ દૈત્યોને મારનારની જગ્યાએ દેવોને મારનાર વૃત્તાસુર ઉત્પન્ન થયો અને સર્વ દેવો ભગવાન નારાયણ પાસે આવ્યા પ્રભુ વૃત્તાસુરનું શરીર છૂટે એમ કરો ભગવાન કઈ કામ કરો ઢીચી ઋષિના શરીરના હળકા લાવો તો મરે મર્યા સર્વદેવો ઢીચીના નિકટમાં આવ્યા પ્રાર્થના કરી ભગવાને કામધેનું ગાયને મોકલી કે જાઓ દઢીચીના અંગને ચાટી ચાટીને ધારવારું કરી